તેમજ જાહેરમાં તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા આદેશ આપી કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા દર્શન નાયક દ્વારા મુખ્યમંત્રી મંત્રી અને ડીજીપી આદન પત્ર લખાયું છે સુરત જિલ્લામાં છેલ્લા દસ થી પંદર દિવસમાં જે રીતે ક્રાઈમ રેટનો વધારો થયો છે ચોરી લૂટફાટ બળાત્કાર સગીરાનું અપહરણ ઠેર ઠેર ચોરીના બનાવોના કારણે સુરત જિલ્લાની પ્રજામાં એક ડરનો માહોલ ઊભો થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે સુરત જિલ્લાની પોલીસે જે રીતે કાયદાકીય કામ કરવાને બદલે આરોપીઓ પર જે ગુનેગાર છે એની ઉપર સખત માં સખત પગલાં લેવાને બદલે જે રીતે ઢીલી નીતિના કારણે ગુનેગારો કાયદાનો ડર નીકળી ગયો એ પરિસ્થિતિનું નિર્માણ થયું છેલ્લા દસ થી પંદર દિવસમાં જે રીતે ખેડૂતો ખેતી કરવા જાય અને સવારે એની મોટર હોય કે વાયર હોય એની ચોરી થાય એટલે ખેડૂતોની ખેતી સલામત નથી બચત કરીને સામાન્ય માણસે બેંકમાં જે નાણાં મૂક્યા છે એ બેન્કોમાં જે રીતે ઢાળ પડે છે અને જે પ્રકારે ચોરી થાય છે એટલે લોકોના નાણાં પણ બેંકોમાં સલામત નથી સવારે ભગવાનનું નામ દેવાથી સારો દિવસ પસાર થાય એના માટે જયારે મંદિરમાં જતા હોય તો મંદિરના ભગવાનના આભૂષણો પણ સલામત નથી અને કોઈ બાળકી ભણવા માટે બજારમાં જતી હોય ત્યારે એની પર પણ જે પ્રકારે દુષ્કર્મ એની છેડતીના બનાવો બને છે આના કારણે સુરત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ભાંગી પડી એ પ્રકારનું સ્પષ્ટ નિર્માણ થયું છે માન્ય મુખ્યમંત્રી માન્ય ગૃહમંત્રી અને માન્ય ડીજીપીને પત્ર લખીને વિનંતી કરી છે કે અગાઉના વર્ષમાં ગયા વર્ષે જે રીતે પાંચ હજાર બસો આડતીસ જેટલા ગુનાઓ પંદર તારીખ સુધીમાં નોંધાયા હતા આખા વર્ષ દરમિયાન એમાં અસંખ્ય વધારો થઈને લગભગ છ હજાર બસો આરતીસ જેટલા ગુનાઓ આ વર્ષમાં સુરત જિલ્લામાં નોંધાયા છે આના કારણે જે ડર હોવો જોઈએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ જેની જવાબદારી છે એ જવાબદારી પર તમે જોઈ શકો છો કે દિવસે દિવસે ગુને ડરનો માહોલ નીકળી ગયો છે આજે પણ ઠેર ઠેર જગ્યાએ વારંવાર ગૃહ વિભાગ ને પોલીસ વિભાગ ને રજૂઆત કરવા છતાં આજે પણ ઠેર ઠેર નશાયુક્ત પદાર્થો ઠેર ઠેર વેચવા વેચાય છે આના કારણે યુવાનો પણ મોટા પ્રમાણમાં બદીનો માહોલ ઉભો થયો છે એટલે માનનીય મુખ્યમંત્રી માનનીય ગૃહમંત્રી અને માનનીય ડીજીપી ને વિનંતી કરી છે કે જે સુરત જિલ્લાનું કાર્યક્ષેત્ર પર મોટું થયું છે લગભગ 65 લાખ થી વધુની વસ્તી છે 6500 ચોરસ મીટર તો જે પોલીસોની જગ્યા ખાલી છે એ જગ્યા પર તાત્કાલિક અસર થી ભરવામાં આવે જેનાથી સુરત જિલ્લાની પ્રજાને રક્ષણ આપી શકાય કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને સખતમાં સખત પગલા આ ગુનેગારો ની સામે લેવાય એ માટેનો પત્ર લખીને મેં